આજે શીતળા સાતમનો પર્વ છે ત્યારે ભરૂચ સહિત ઠેર ઠેર આ પર્વની ઉજવણી કરવામાં આવી હતી અને મહિલાઓ દ્વારા શીતળા માતાનું પૂજન અર્ચન પણ કરાયું. પવિત્ર શ્રાવણ માસમાં તહેવારોની હારમાળા સર્જાય છે. ભાવિક ભક્તો આ પવિત્ર શ્રાવણ મહિનામાં વિવિધ ધાર્મિક તહેવારો ઉજવીને ધન્યતા અનુભવે છે. શીતળા સાતમનો તહેવાર ગુજરાતમાં અત્યંત ભાવથી મનાવવામાં આવે છે. લોકમાન્યતાઓ પ્રમાણે આ તહેવારનું મહત્વ પ્રમાણે અનેરું છે, જેમાં સૌભાગ્યવતી સ્ત્રીઓ શીતળા માતાનું વ્રત રાખીને વિશેષ પૂજા અર્ચના કરે છે. આ દિવસે વ્રત કરનાર સવારે વહેલા ઉઠી અને ઠંડા પાણીથી સ્નાન કરીને સ્વચ્છ કપડાં પહેરી ઘીનો દીવો કરી માતા શીતળાની પૂરા ભાવનાથી પૂજન અર્ચન કરે છે. સાથે જ ઠંડુ ભોજન આરોગી સમગ્ર વર્ષ દરમિયાન પરિવારને સ્વસ્થ રાખવાની મનોકામના કરે છે. ભરૂચના ચંદન ચોક વિસ્તારમાં આવેલ શ્રી સાંઈ મંદિર ખાતે શીતળા સાતમ નિમિત્તે નરેન્દ્ર મહારાજ દ્વારા પૂજન અર્ચન કરાવાયું હતું. ભાવિક ભક્તોએ આરતી અને દર્શનનો લાભો લીધો. તો શીતળા સાતમના પર્વની અંકલેશ્વરમાં ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. અંકલેશ્વરના વિવિધ ગામોમાં મહિલાઓ દ્વારા શીતળા માતાનું પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. આજના દિવસે ઠંડુ ભોજન આરોગવાનો મહિમા છે ત્યારે શ્રદ્ધાળુઓએ ઠંડુ ભોજન આરોગી શીતળા સાતમની ઉજવણી કરી હતી.